ભાવનગર શહેરના કાળીયાબીડ વિસ્તારમાં ગઈકાલે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે લોકોના હૃદય દ્રવી ઉઠ્યા હતા. આ કરુણ ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા હતા. ઘટનાને લઈ પોલીસે ફરિયાદ લઈ આરોપીને ઝડપી લીધો હતો. બાદ આજે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ પોલીસ વિભાગ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના કાળીયાબીડ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. આ અકસ્માત ગમખ્વાર અને એટલો મોટો અને હૃદય દ્રવી ઉઠે તેવો સર્જાયો હતો, જેમાં બે નિર્દોષ લોકોના જીવ ગયા છે. આ દુર્ઘટનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર અનિરુદ્ધસિંહ વજુભા ગોહિલના દીકરા હર્ષરાજસિંહ ગોહિલ, ઉંમર વર્ષ આશરે વીસે, ઓવર સ્પીડમાં ક્રેટા કાર ચલાવીને ચારથી પાંચ લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક વૃદ્ધા અને એક યુવકને કચડી માર્યા હતા. આ સિવાય અન્ય લોકોને પણ ઈજા પહોંચાડી હતી.
પોલીસ પુત્ર હર્ષરાજસિંહ ગોહિલનું નીલમબાગ પોલીસ દ્વારા આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ પુત્ર હર્ષરાજસિંહે આખી ઘટના વર્ણવી હતી. આ રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બીજી તરફ બપોર બાદ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. મરણ જનાર ચંપાબેનના પતિ પરસોત્તમભાઈ નાનજીભાઈ વાછાણીએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે એક ફોર વ્હીલના ચાલક, જેનું નામ હર્ષરાજસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ, રહે કાળિયાબીડ ભાવનગરવાળાએ પોતાની કાર પૂર ઝડપે અને બેફિકરાઈ રીતે ચલાવી ચંપાબેન વાંછાણી તથા ત્યાં રોડ પર ઊભા રહેલા ભાર્ગવભાઈ ભરતભાઈ ભટ્ટી નામના વ્યક્તિને અડફેટે લીધા હતા, જેથી બંનેને ગંભીર ઈજાઓ થતા સારવાર દરમિયાન મોત થયા હતા. પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી ધરપકડ કરી બપોર બાદ આરોપીને કોર્ટમાં રજૂ કર્યો હતો અને આજે ઘટનાનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.